માવઠાથી થયેલા ખેડૂત મિત્રોને પાક નુકસાન અંગેની જે માહિતી ઓનલાઈન સેલ્ફ સર્વે કરવાનું છે એ કેવી રીતે કરવું, પોતાના મોબાઈલ વડે ક્યાંય પણ જવાની જરૂર નથી. તો આજનો વીડિયો તમારા માટે છે. વિડીયોને અંત સુધી જુઓ. જો વિડીયોને સ્કીપ કરશો તો વિડીયોની અંદર ખ્યાલ આવશે નહીં. તો શરૂ કરીએ વીડિયો. સૌથી પહેલાં તમારે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ છે એ ડાઉનલોડ કરવાની રહેશે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી તમને મળી રહેશે. નેક્સ્ટ, તમારે ડાઉનલોડ થયા પછી જો ડાઉનલોડ ન થતી હોય તો તમે આ જે ક્યુઆર કોડ સ્કેન દેખાય છે આપણી સ્ક્રીન ઉપર, એ સ્કેન કરશો તો પણ તમે તમારા મોબાઈલની અંદર આ એપ ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ થયા બાદ તમારો જે ફાર્મર રજિસ્ટ્રેશન આપણે કર્યું હતું, બરાબર, ફાર્મર રજિસ્ટ્રેશન માટે જે નંબર યુઝ કર્યો હતો, બરાબર, એ નંબર અહીંયા યુઝ કરવાનો રહેશે. તો તમે બીજો નંબર યુઝ કરશો તો રજિસ્ટ્રેશન થશે નહીં, બરાબર. એ નંબર પર રજિસ્ટ્રેશન નંબર નાખીશું અને પછી તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી આપણે અહીંયા ફિલ કરી દઈશું. ઓટીપી ફિલ કર્યા બાદ અહીંયા તમારું બધું જે ડિટેલ છે ફાર્મર રજિસ્ટ્રીની અંદર જે નાખેલી છે એ ઓટોમેટિક આવી જશે. પછી અહીંયા તમે હોમ પેજ છે એ તમને આ ટાઈપનું એનું દેખાશે, જેની અંદર પાક ઉમેરો એવો એક ઓપ્શન આપેલો હશે, જે ગ્રીન કલરનો આપણને દેખાય છે. નેક્સ્ટ જે છે, બરાબર, અહીંયા ખેડૂતનું ફાર્મર કાર્ડ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ જે છે એ સર્વે નંબર નાખવાની વાત છે. સર્વે નંબર કેવી રીતે નાખવાનો છે એ પણ જોઈ લઈએ આપણે. સર્વે નંબર નાખવા માટે અહીંયા મૂલ્યાંકન શરૂ કરો એવો એક રેડ કલરનો ઓપ્શન હશે. નુકસાન થયેલી ખેતરની સર્વે કરવા માટે જે તે સર્વે નંબરની બાજુમાં લાલ કલરના જણાવેલ મૂલ્યાંકન શરૂ પર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ અહીંયા સર્વે નંબર પર ક્લિક કરશો એટલે તમારું બધું દેખાડી દેશે, બરાબર. નેક્સ્ટ જે છે એ આપણે જોઈ લઈએ. ખેતરનો સર્વે નંબર સીમાની ચકાસણી થયા બાદ અહીંયા તમે તમારું ખેતરની સીમા છે એ જોઈ શકો છો, અહીંયા તમને બતાડી દેશે અંદર. પછી અંદર ખેતરનો સર્વે નંબર એડ કરવાનો છે. સર્વે નંબરને બધું એડ થઈ જાય પછી અહીંયા જે આગળ લખેલું છે એ બટન ઉપર આપણે ક્લિક કરીશું. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ બતાડું છું ફોટો વડે, એટલે તમને વધુ ખ્યાલ આવી જશે, કોઈ પણ જગ્યાએ પછી જાણવાની જરૂર રહેશે નહીં. નુકસાનનો પ્રકાર છે એ આપણે કેવી રીતે પસંદ કરશું, તો અહીંયા નુકસાનના પ્રકાર આપેલા છે. અહીંયા ભારે વરસાદના કારણે, વાદળ ફાટવું, વાવાઝોડું, દુષ્કાળ, બરાબર. અહીંયા આપણે ભારે વરસાદના કારણે નુકસાન થયું છે એ પસંદગી કરવાની રહેશે અને પછી આગળ ઉપર આપણે ક્લિક કરશું એટલે નેક્સ્ટ સ્ટેપ આવશે. નેક્સ્ટ સ્ટેપ આવ્યા બાદ અસરગ્રસ્ત પાકની વિગત છે એ આપણે ઉમેરવાની છે. અહીંયા પાક જે ઉમેરો ત્યાં લખેલું છે એના પર ક્લિક કરશો એટલે જે પાક તમે વાવ્યો હતો એ પાકની માહિતી અંદર એડ કરવાની છે. પછી નેક્સ્ટ જે પ્રોસેસ છે એ જોઈ લઈએ. થયેલા પાક ઉમેરવાનો છે અહીંયાથી, બરાબર. ઉમેર્યા બાદ વાવણીની જે લાયક વિસ્તાર છે એ જેટલામાં જે તમે પાક વાયેલો છે, બરાબર, એ વિસ્તાર અહીંયા એડ કરવાનો છે. એ એડ કર્યા બાદ જો પાકનું નુકસાન આખા ખેતરમાં થયું હોય તો અહીંયા સમગ્ર વાળો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. જો પાકનું નુકસાન અમુક ભાગોમાં થયું હોય તો આંશિક એવો વિસ્તાર આપણે પસંદ કરવાનો છે. ત્યારબાદ આ ફોર્મ છે, બરાબર, તમારે ખેતર પર લાઈવ જઈને ભરવું પડશે, કારણ કે ખેતરનો લાઈવ ફોટો અપલોડ કરવો પડે છે. અહીંયા ઘરે બેઠા જો તમે ફોર્મ ભરશો તો ફોર્મ સબમિટ નહીં થાય અને ફોટો બીજો પડી જશે. તો અહીંયા પ્રથમ ફોટો છે સંપૂર્ણ ખેતર દેખાય એ રીતે પાડવાનો છે અને બીજો ફોટો ખેતરમાં અસરગ્રસ્ત થયેલો જે પાક છે એ દેખાય એ રીતે ફોટો પાડવાનો છે, બરાબર. અને પછી આ આગળના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. ઉપરની માહિતી વિગત અનુસાર ભરી આગળ પર ક્લિક કરી દેવાનું છે. જેવું આગળ પર આપણે ક્લિક કરીશું એટલે તમને આ ટાઈપનું, જો તમારે વધુ પાકનું નુકસાન થયું હોય તો બીજો પણ પાક તમે એની અંદર એડ કરી શકો છો. પછી અહીંયા આગળનું ઓપ્શન છે એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કર્યા બાદ અહીંયા જે આપણી માહિતી છે એ અહીંયા બધી સે બતાવી દેશે તમને. ઉપર તમે ચેક કરી લેવાની એકવાર કે ભાઈ આપણું જે પાક નુકસાન છે હેક્ટર બેક્ટર બધું બરાબર આવ્યું છે. પછી અહીંયા જે સ્ક્રોલ બોક્સ છે એના પર ક્લિક કરીશું અને માહિતી આગળ સાચવવાના ઓપ્શન પર આપણે ક્લિક કરી દઈશું. એટલે આપણું જે ખેડૂત સર્વેનું ફોર્મ છે, બરાબર, એ સંપૂર્ણ રીતે ભરાઈ ગયું છે અને આગળ માહિતી માટે મોકલવામાં આવશે. અને પછી જે વધુ માહિતી છે તમારો જે ફાર્મર રજિસ્ટ્રેશનનો મોબાઈલ નંબર છે એના પર તમને મળતી રહે છે. તો આવી જ માહિતી તમારે વધુ મેળવવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. Thank you.